ગુજરાતમાં સૌથી ખરાબ સ્થિતિ હોય તો હાલમાં ડુંગળીના ખેડૂતોની છે. સરકાર મલમ લગાવવાને બદલે ખેડૂતોના ઘા પર મીઠું ભભરાવી રહી છે. હાલમાં મણે ત્રણસો રૂપિયાનું સીધું નુકસાન જતા ખેડૂતોને પ્રતિ વીઘે પચાસ હજારનું નુકસાન થઈ રહ્યું છે. તો જોઈએ આ અહેવાલમાં.
ગુજરાતના માર્કેટ યાર્ડોમાં ડુંગળીની ખરીદી બંધ વચ્ચે ખેડૂતો પાયમાલ થઈ જશે, કારણ કે નવેમ્બરથી એપ્રિલ સુધી બજારમાં આવતી ડુંગળીની શેલ્ફ લાઈફ પંદરથી વીસ દિવસની જ હોય છે. આ ડુંગળી પાકે એટલે ખેડૂત સીધી બજારમાં વેચાણ કરે છે, ત્યારે ખેડૂતોએ જે ભાવ હોય તે ભાવે વેચાણ કરવી પડે છે, કારણ કે તે બગડી જાય છે. આ સનાતન સત્ય છે. નવેમ્બરથી એપ્રિલ સુધીમાં દેશના કોઈપણ વિસ્તારમાં પાકેલી ડુંગળી ખેડૂતના ખેતરમાંથી નીકળ્યા બાદ વધુમાં વધુ વીસ દિવસમાં ગ્રાહક સુધી પહોંચવી જરૂરી છે. સરકાર જલ્દી નહીં જાગે તો હજારો ટન ડુંગળી બગડી જશે અને ગુજરાતના ખેડૂતો ખોટના ખાડામાં ઉતરી જશે. આ વિરોધ પણ એમને ભારે પડશે. ગુજરાતમાં ખેડૂતો રસ્તા પર ડુંગળી ફેંકી વિરોધ કરી રહ્યા છે. સરકાર તાત્કાલિક આ બાબતે પગલાં નહીં ભરે તો ગુજરાતના ખેડૂતો બરબાદી નોતરશે એ પાક્કું છે. આશરે એકસો ત્રીસ કરોડ જેટલી દેશની જનતાને રડાવતી ડુંગળીનું પણ એક રોટેશન રચાયેલું છે. ચોમાસાના અંતને નવા વર્ષની શરૂઆત ગણીએ તો ઓક્ટોબરમાં મહારાષ્ટ્રના પૂના, ધુલિયા, અહમદનગર, કોલ્હાપુર વિસ્તારમાં નવો પાક નીકળે છે, જે સમગ્ર દેશમાં પહોંચી વળે છે. ત્યારબાદ નવેમ્બરમાં રાજસ્થાન, ખેરથલ, અલવરનો પાક બજારમાં આવે છે. ડિસેમ્બરમાં ગુજરાતના મહુવા, ભાવનગર, તળાજા અને મહારાષ્ટ્રના લાસલગાંવ, પીપલગાંવ સહિતના મોટા વિસ્તાર સાથે મધ્યપ્રદેશમાં પાકતી ડુંગળી એપ્રિલ સુધી દેશને ડુંગળી પૂરી પાડે છે. દેશના અનેક શહેરોમાં ડુંગળીનો જથ્થો મુખ્ય ચાર રાજ્યોમાંથી આવે છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.